હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. અત્યારે હું બનાવી રહી છું શિયાળાની ફેમસ વાનગી ડુંગળી. ચલો આપણે જોઈ લઈએ ડુંગળી માટે જોઈતી સામગ્રી. ગાઈસ, આ છે આખી ડુંગળી જેમાં મેં કટ લગાયા છે. આ છે ટામેટાની પ્યોરી, આ છે આદુ લસણ અને મરચાંની પેસ્ટ, આ છે સિંગનો ભૂકો, આ છે ગાંઠિયાનો ભૂકો. તમે સેવ બી લઈ શકો, સેવનો ભૂકો બી લઈ શકો. આ છે તલનો ભૂકો અને આ છે આપણા આખા મસાલા અને બાકી છે આપણા રૂટીન મસાલા. તો ચલો આપણે જોઈએ ડુંગળીઓની રેસીપી. ડુંગળી આવી રીતે ગાઈઝ, આપણે ડુંગળી આવી રીતે સાંતળવાની છે તેલમાં. ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તળીશું. આપણે આમાં સિંગનો ભૂકો નાખીશું અને હવે થોડું સતળાઈ ગયા પછી ટામેટાની પ્યોરી નાખીશું. આપણે આ પ્યોરીને ચડવા દઈશું ધીમા ગેસ ઉપર. પાંચ મિનિટ જેવું એમને એમ જ ચડવા દઈશું. છૂટું પડી ગયું છે અને હવે હું આની અંદર કરીશ મસાલા. મેં બે ચમચી મરચું નાખ્યું છે, તમે ઓછું તીખું ખાતા હોય તો ઓછું નાખવાનું. એક ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું. મસાલો મિક્સ કરી દઈશું. આમાં આપણે રસો કરવા માટે એકથી દોઢ ગ્લાસ પાણી નાખવાનું છે, જેથી ગ્રેવી એકદમ સરસ થાય. હવે થોડી આ ગ્રેવીને ઉકળવા દઈશું મીડિયમથી ધીમા ગેસ પર. ગાઈસ, આમાં આપણે ગાંઠિયાનો ભૂકો એડ કરીશું. અને હવે આ ગ્રેવી ઘટ થાય પછી તેમાં આપણે તળેલી ડુંગળી ઉમેરીશું. ગાઈસ, આપણી ગ્રેવી હવે ઘટ થઈ ગઈ છે. હવે એની અંદર આપણે ઉમેરીશું આ તળેલી ડુંગળી.
ધીમા ગેસ ઉપર થોડી વાર થવા દઈશું. ગાઈસ, તેલ છૂટું પડી ગયું છે આપણી ગ્રેવીમાં અને હવે તમે કોથમીર નાખી અને ગાર્નિશિંગ કરી શકો. ગાઈસ, આ ડુંગળીયું તમે રોટલા, ભાખરી કે પરોઠા સાથે સર્વ કરી શકશો. ગાઈસ, તૈયાર છે આપણું ડુંગળિયું. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગાઈઝ, આ ડુંગળીયું ટ્રાય કરવા જેવું છે. એકવાર તમે બી ઘરે ટ્રાય કરી જોજો, બહુ સરસ સ્વાદમાં લાગશે. અને તમને મારી રેસીપી ગમી હોય તો એક વખત ફરીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, મળીએ આવતા બ્લોગમાં.